તો પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડની તબિયત લથડી છે. કેન્સર સામે જિંદગીનો જંગ ગાયકવાડ અત્યારે લડી રહ્યા છે. BCCI ગાયકવાડને એક કરોડ રૂપિયાની સહાય પણ કરવાના છે. તો તાત્કાલિક અસરથી સહાય આપવા બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે સૂચના પણ આપી દીધી છે. જય શાહે અંશુમાન ગાયકવાડના પરિવારજનો સાથે પણ વાતચીત કરી છે. અંશુમાન ગાયકવાડ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. થોડા સમય પહેલા જ લંડનમાં તેમણે સારવાર પણ કરાવી હતી. ગાયકવાડ ભારતીય ટીમના કોચ પણ રહી ચૂક્યા છે અને અત્યારે તેમની તબિયત લથડી છે, સારવાર તેમની ચાલી રહી છે. જોકે BCCI તરફથી પણ તેમને મદદ આપવામાં આવશે. એક કરોડ રૂપિયાની મદદની જાહેરાત કરી દેવામાં આવી છે. જય શાહ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. તેમની તબિયત લથડતા અત્યારે તેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. તો થોડા સમય પૂર્વે જ લંડન ખાતે પણ તેમણે સારવાર કરાવી હતી. જોકે ફરી એકવાર તેમની તબિયત લથડી છે. કેન્સર સામે તેઓ જંગ આપી રહ્યા છે.